જયારે અહિયાં અહીંયા માં આવતા હોય ત્યારે તો અમે શાંતિ થી મળશેઓના કારણે હજારો કરોડ રૂપિયા નું કૌભાંડ મંતરેગા થયું છે સુરેન્દ્રનગર જિલ્લામાં પીપરા છે આખા જિલ્લામાં દરેક જગ્યાએ બધું છોકરાઓ છોકરાઓએ વહીવટ નિમણૂક કરી છે અત્યારે અમે એનું રાજીનામું માંગવા જઈએ છીએ આપ વચ્ચે આવી રહ્યો છે અમે વિનંતી કરીએ તમને અમને મુખ્યમંત્રીને મળવા માટે જવા દો અમારા કોઈ જાતનું કોઈ પોલીસ સાથેનું અમારું ઘર્ષણ જ નથી તમારે પકડવાના છે બધું ખાબડના છોકરા વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે

અધિકારી વાત નથી સાંભળતા વાત છે આ લોકશાહી તમે આપડે વાત કરી રહ્યા છીએ આપણી પ્રણાલી છે લોકશાહી ની આપડે લોક

ગાંધીનગર વારંવાર સમય માંગીએ છે તો ક્યાં અમને સમય નથી મળતો અહીંયા તમારા જિલ્લામાં આવે ત્યારે પોલીસ અમારી યાદે આવીને ને રહે રહેશે અમારે મુખ્યમંત્રીને ક્યારેય મળવું કે મળવું જ નહીં કોઈ બાબતની રજૂઆત નથી કરવી આવડો મોટો કાંટ ગુજરાતમાં થયો આનાથી વિશે શું હોય પુરાવા છે સરકારમાં મેં મંત્રીના છોકરા કરોડો રૂપિયાનું કૌભાંડ કરે અને ઝીલા બેસી રહીએ કાઈ રોડ પર ના આવીએ સીએમ ને ના ભાવીએ તો મતલબ અમે પણ ઈચ્છીએ છીએ અમારે કોઈ રાજકારણ પણ એક જાગૃત નાગરિક તરીકે કમસે કમ રજૂઆત સીએમ ને કરીએ કે આ મંત્રી નું રાજીનામું તો લેવું જોઈએ અને અને ગરીબોનું રસોડું બંધ ન એના માટે થઈ મનરેગા યોજનાની શરૂઆત કરવામાં આવે છે આજે મનરેગા યોજના જે પંચાયત વિભાગમાં આવે છે જે પંચાયત વિભાગમાં મંત્રી તરીકે બચુભાઈ ખાબડ જવાબદારી નિભાવે છે જેના પદ પર બચુભાઈ ખાબડ બેઠા છે એના જ વિભાગમાં જે રાજ્ય સરકારની તિજોરીની ચાવી પંચાયત વિભાગમાં જેટલી પણ ગ્રાન્ટ છે જેટલી પણ રકમ પડી છે એની તિજોરીની ચાવી બચુભાઈ ખાબડને મંત્રી તરીકે આપવામાં આવી છે ત્યારે બચુભાઈ ખાબડ પોતાના પરિવારના લોકોની મારફતે આ તિજોરી લૂંટાવી રહ્યા છે માત્ર દેવગઢ બારિયા અને આજુબાજુના એક બે તાલુકાઓમાંથી અત્યારે એકોતેર કરોડ રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું છે જેમાં મંત્રીના બંને દીકરાઓની ધરપકડ થઈ છે અમે માનીએ છીએ જ્યાં સુધી અમને માહિતી મળી છે ત્યાં સુધી આદિવાસી પટ્ટાના તમામ તાલુકાઓની અંદર બચ્ચુભાઈ ખાબડના છોકરાઓના વહીવટદારો નિમેલા છે તમામ તાલુકાઓની અંદર કૌભાંડ આચરવામાં આવ્યું છે છેલ્લા પાંચ વર્ષમાં સુરેન્દ્રનગર જિલ્લામાં પણ મનરેગા કૌભાંડ મારફતે શૌચાલય કૌભાંડ થયું રોડ રસ્તાના કૌભાંડ થયા તળાવોના કૌભાંડ થયા છેલ્લે પીપરાળીમાં બે દિવસ પહેલા બાર આરોપીની ધરપકડ કરવામાં આવી એટલે કે રાજ્ય વ્યાપી આ કૌભાંડ છે જયારે જો આની ચોક્કસથી તપાસ થાય તો હજારો કરોડ રૂપિયા નું આ કૌભાંડ આવી શકે એવું છે પરંતુ તંત્ર દ્વારા આજે અમે જ્યારે ગાંધીનગર વારંવાર સમય માંગવા છતાં અમને મુખ્યમંત્રી દ્વારા કાર્યાલયથી સમય આપવામાં આવતો નથી અમને મુખ્યમંત્રી મળતા નથી તો આજે સુરેન્દ્રનગર લીમડીમાં મુખ્યમંત્રી આવી રહ્યા છે ત્યારે મુખ્યમંત્રીને જયારે અમે રજૂઆત કરવા જઈએ છીએ અમે વિનંતી પૂર્વક રજૂઆત કરવા જઈએ છીએ કોઈ રાજકીય વાત કરવા જતા નથી કે જેનો બાપ મંત્રી હોય એના દીકરા વિરુદ્ધ ગુજરાતમાં કયો અધિકારી તપાસ કરી શકે ચોક્કસ થી તપાસ બિલકુલ ના થઈ શકે એટલા માટે બચુ ખાબડ નું પહેલા રાજીનામું લેવામાં આવે ત્યારબાદ જે તાલુકાઓમાં મનરેગા યોજના અંતર્ગત કામ થયા છે એમાં રેન્ડમલી ક્રોસ ચેક કરી અને આ કૌભાંડ ને ઉજાગર કરવામાં આવે જી